કેટલાય સમયથી માનવ દિનમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓ, આ સફાઈ કર્મચારીઓના રોજિંદારીમાં સમાવેશ કરવામાં આવ્યો. સમાવેશ કરતાની સાથે મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, આ તમામ લોકોની સાથે તેઓએ ખુશી વ્યક્ત કરી. ખુશી વ્યક્ત કરતાની સાથે જ મોઢું પણ મીઠું કરાવ્યું છે. કેટલાય વર્ષોથી માનવ દિનમાં સફાઈ સેવક તરીકે કામ કરતા 137 જેટલા લોકો, એટલે કે આજે સફાઈ સેવકો છે, તેઓને રોજિંદારીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સફાઈ સેવકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની સાથે ચેરમેન સહિતના પદાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. કોરોનાના કપરા કાળમાં જ્યારે સફાઈ સેવક તરીકે પોતાની સેવા આપી તેવા કર્મચારીઓ કેટલાય સમયથી માનવદિન તરીકે ફરજ બજાવતા હતા, તેઓને રોજિંદારીનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે કર્મચારીઓમાં ખુશી જોવા મળી છે. કર્મચારીઓ તેમજ તેમના આગેવાનો દ્વારા મેયર તેમજ ચેરમેન સહિતના પદાધિકારીઓનું શાલ ઓઢાડી અને સન્માન કર્યું છે અને મ્યુનિસિપલ કમિશનરનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો છે.
હવે આજે Vadodara મહાનગરપાલિકાની અંદર જે અમારા 4 વર્ષથી લડત ચાલતી હતી, જે કોરોના કાળની અંદર જે નોકરીઓ કરતા હતા એમને આજ દિન સુધી કોર્પોરેશનમાં સમાવેશ નહોતો થતો. એની અંદર અમારા કોર્પોરેશનની અંદર ચર્ચા ચાલતી હતી કે મેયર સાહેબ, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબ, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી અને અન્ય બધા જે પક્ષના નેતાઓ છે એમની સાથે ચર્ચા ચાલતી હતી અને બધાના સહકારથી આજે એમને રોજિંદારીની અંદર જે સફાઈ કામદારોને જે આવરી લીધા છે એમાં આગેવાનમાં હરીશભાઈ વાઘેલા અને કમલેશભાઈ પરમાર, હું પોતે, અમે બંને જણ લડત લડતા હતા. એની અંદર આજે અમારી જે આટલા વર્ષોથી 4 વર્ષથી લડતા હતા એનો અમને આજે જસ મળ્યો છે. એટલે મહાનગરપાલિકાના જે પદ અધિકારીઓ છે, મેયર, ચેરમેન, કમિશનર, હું એમનો આભાર વ્યક્ત કરવા આવ્યા છે અને સમાજની અંદર આજે બહુ મોટી ખુશીની લહેર વાપી ગઈ છે, એટલે સમાજના લોકોને બહુ આનંદ છે. અને આજે જે રોજિંદારી કર્યા એ બદલ મહાનગરપાલિકાના તમામ પદ અધિકારીઓ અને મેયરશ્રીનો આભાર વ્યક્ત કરું છું. 137 લોકોને રોજિંદારીમાં પરિવર્તન કર્યા છે. કમલેશ પરમાર, સામાજિક કાર્યકર્તા.
આજે અમે બહુ ખુશીનો માહોલ છે અને અમારા પ્રશ્નો માટે જે લોકો રાત દિવસ ખડે પગે જે લડતા હતા એવા હરીશભાઈ વાઘેલા અને કમલેશભાઈ પરમાર તેમજ અમારી સમરસની ટીમ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. અને અમે એવા કાળમાં નોકરી કરી હતી જ્યાં પોતો સગાનો બાપ, સગો દીકરો સગા બાપને ના ઓળખી શકે એવા સમયે અમારા વાલ્મીકી સમાજના બધા છોકરાઓએ સેવા કરી હતી અને ત્યારબાદ તેઓને માનવ દિન તરીકે સમાવેશ કરવામાં આવ્યો હતો. અને સમાવેશ કર્યા બાદ જેઓના 720 દિવસ 2.5-3 વર્ષમાં જેના પૂરા થયા છે તેઓને રોજિંદારી તરીકે આજે સમાવેશ કરવામાં આવ્યો છે. તે બદલ કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ, ચેરમેન સાહેબ તેમજ મેયર સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અમારા જે કોરોના કામ છે, અમે તો આગેવાન છે, હું આગેવાન છું વાલ્મિક સમાજના ભાજપ શહેર કારોબારી સભ્ય. પણ જે અમારા સમાજના કર્મચારીઓ કોરોના કાળમાં કોવિડમાં જે સખત પોતાના જીવના જોખમ છે એ લોકોએ કામ કર્યું ત્યાં હોસ્પિટલોમાં, જે કોઈ કરવા તૈયાર નતા એવામાં આ કર્મચારીઓએ કામ કર્યું ત્યાં. એના પછી આ લોકોના કોર્પોરેશન માનવ દિન તરીકે સમાવેશ કરવામાં આવ્યા. ત્યારબાદ આપણે ભલામણ કરી મેયર સાહેબના ભલામણ, ચેરમેન સાહેબના, અમારા અધ્યક્ષ વિજયભાઈ શાહ ડૉક્ટર બીજેપીના અને મહામંત્રી છે સુનીલભાઈ સોલંકીની નેતૃત્વના ભલામણથી આ લોકોના રોજિંદાઈ કરવામાં આવે છે. અત્યારે એ લોકોનો ખુશી આનંદનો માહોલ થઈ ગયો છે આ લોકોનો.